ભરૂચ એલસીબીની મોટી કાર્યવાહી, બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાંથી ચોરીનો ભંગાર ઝડપાયો. ભરૂચ જિલ્લા એલસીબીએ અંકલેશ્વર નજીક પુનગામ પાટિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી સફળતા મેળવી છે. એલસીબી સ્ટાફને બાતમી મળી હતી કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇટ પરથી ચોરી કરાયેલ લોખંડનો ભંગાર એક આઈસર ટેમ્પોમાં ભરાઈ અંકલેશ્વર તરફ લઈ જઈ રહ્યો છે. પ્રાપ્ત માહિતીના આધારે પોલીસે પુનગામ પાટિયા પાસે વોચ ગોઠવી. આ દરમિયાન શંકાસ્પદ આઈસર ટેમ્પો અટકાવી તપાસ કરતા તેમાંથી અંદાજે છવ્વીસો કિલોગ્રામ લોખંડનો ભંગાર મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પોમાં સવાર બે ઈસમો ગડખોલ ગામના જનતાનગરમાં રહેતા ચંદ્રશેખર માનસિંહ વર્મા અને જગદીશ ધનજી પ્રજાપતિને ઝડપી પાડ્યા. પૂછપરછ દરમિયાન બંને કબૂલાત કરી કે સરફુદ્દીન ખાલપિયા ગામના અગિયાર ઈસમોએ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાઇટ પરથી ગેસ કટર વડે લોખંડ કાપી નર્મદા નદીના કિનારે ભેગું કર્યું હતું. આ ભંગાર રાજપાલ નામના વ્યક્તિના ફોન આવ્યા બાદ લેવા માટે તેઓ ટેમ્પો લઈને ગયા હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસે ટેમ્પો, મોબાઈલ ફોન અને ભંગાર સહિત કુલ કિંમત રૂપિયા પાંચ લાખ નેવું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.